નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 26/02/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 546 રૂપિયા, ચણા 970થી 1114, બાજરો 350થી 464, તુવેરની વાત કરીએ તો 1800થી 2030 રૂપિયા, અડદ 1300થી 1798, ઘઉં ટુકડા 420થી 666, મગફળી જાડી 1100થી 1299, ધાણા 1200થી 1716, સોયાબીન 802થી 875, તલ 2200થી 2728. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5100 રૂપિયા, જુવાર 700થી 700, રાયડો 880થી 880, મગ 1420થી 2022, તલ કાળા 2830થી 2830. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1600 રૂપિયા. કપાસની અંદર પણ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે, તેજી જોવા મળી રહી છે. મગ 900થી 1000 રૂપિયા, અડદ 1000થી 1220, ઘઉં 145થી 514, ચણા 1050થી 1400 રૂપિયા, મગફળી ઝીણી 625થી 1205, મગફળી જાડી 900થી 1230. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5170 રૂપિયા, એરંડા 1060થી 1110, અજમો 2400થી 4200, તલ 1850થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1500થી 1935 રૂપિયા, રાયડો 800થી 965, સોયાબીન 750થી 840, ધાણા 850થી 2425 રૂપિયા. ધાણાની અંદર પણ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે, 2425 રૂપિયા ઊંચો ભાવ બોલાયેલો છે જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, ખૂબ જ સારા ભાવ કહેવાય. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1525 રૂપિયા, તલ સફેદ 2000થી 2600 રૂપિયા, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 370થી 540, ઘઉં ટુકડા 380થી 615, ચણા 900થી 1132, વાલ 1050થી 1800 રૂપિયા, અડદ 1000થી 1400 રૂપિયા, મરચાં 1500થી 2700 રૂપિયા, સોયાબીન 750થી 825. તુવેરની વાત કરીએ તો 1200થી 1950 રૂપિયા, ધાણા 1000થી 1550, મગફળી જાડી 1000થી 1291. લસણની વાત કરીએ તો 2000થી 2550. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 5200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 651 રૂપિયા, ઘઉં ટુકડા 456થી 651. કપાસની વાત કરીએ તો 1221થી 1541 રૂપિયા, મગફળી ઝીણી 816થી 1286, મગફળી જાડી 711થી 1361, કલંજી 2276થી 3481, એરંડા 1101થી 1151, મરચાં 1001થી 4101, તલ 2221થી 2801. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5326 રૂપિયા. ધાણા 901થી 1411, ધાણી 951થી 1361, મકાઈ 521થી 531. ડુંગળીની વાત કરીએ તો 91 રૂપિયાથી 381 રૂપિયા, ચણા 901થી 1151, અડદ 951થી 1731, મગ 1441થી 1881. તુવેરની વાત કરીએ તો 1101થી 1981 રૂપિયા, સોયાબીન 826થી 866, વાલ 481થી 1561. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ધાણાનો નીચો ભાવ 1001થી ઊંચો ભાવ 2251 રૂપિયા. ધાણાની અંદર સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. ઊંચો ભાવ 2251 રૂપિયા બોલાયેલો છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. ચણા સફેદ 1151થી 2401, રાઈ 761થી 1321. લસણની વાત કરીએ તો 801થી 2671. વટાણાની વાત કરીએ તો 1241થી 1301. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.